દેવભૂમિ દ્વારકા નજીક આવેલા મા મોગલના પ્રાગટ્ય સ્થાન ભીમરાણા ખાતે મોગલમાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજરોજ આસો સુદ તેરસના રોજ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો ભીમરાણા મોગલ ધામ ખાતે આવી પહોંચ્યા છે અને માતાજીના જન્મોત્સવની ઉજવણી કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આજરોજ માતાજીના મંદિરના ઉન્નત શિખરે કળશ સ્થાપના તથા નવા ધ્વજ દંડની પણ સ્થાપના કરવામાં આવી હતી. જ્યારે માતાજીનો હવન તથા બપોરના સમયે સમૂહ પ્રસાદી, ત્યારબાદ સાંજના સમયે માતાજીના રાસ ગરબા તથા રાત્રિના સમયે માતાજીના ગુણગાન ગાવા માટે નામી અનામી કલાકારો મોટી સંખ્યામાં પધાર્યા હતા. જે તકે ભાવિકો તથા મોગલ છોરુઓ આ મોગલ તેરસના દિવસે મા મોગલના જન્મોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય સંતવાણી કાર્યક્રમમાં રાજભા ગઢવી, સાગરદાસ ગઢવી જેવા નમ્રચિત્ત કલાકારો દ્વારા ભજન સંતવાણીનું રસપાન કરાવવામાં આવ્યું હતું.
આ મોગલનો પ્રાગટ્ય દિવસ હોય, ભીમરાણાની ધરતી હોય, દરિયા કાંઠો અને શ્રદ્ધા અને ભાવથી હજારો લોકો અહીંયા, લાખો લોકો આવે, હજારો લોકો આવે, આડે દિવસે પણ હજારો લોકો હોય છે. અને જ્યારે જ્યારે આ પગ મૂકે છે ત્યારે અનોખી અનુભૂતિ થાય છે. અમે પણ આવી, જ્યારે આવી ત્યારે અનુભૂતિ થાય છે. મા મોગલના આશીર્વાદ, માનો પ્રસાદ કોઠે પડી જાય તો આપણા પાપ છે એ ધોવાઈ જાય એવી જગદંબા જાગતી મા મોગલ અને એનો પ્રાગટ્ય દિવસ છે. ઓડિયન્સને ખૂબ મજા કરાવી, માએ જે બોલાવ્યું એ બોલ્યા અને આનંદ આવ્યો. ભગવતી મોગલ બધાની ભેરે રહીએ, વિશ્વાસ બધાનો કાયમના માટે હાજર રહીએ. જય મા.
લલિત સિંગડિયા, Divyang News, Bhimrana, Devbhumi Dwarka.